તો નડિયાદ શહેર તેમજ નડિયાદ તાલુકામાં સામાન્ય વરસાદના ઝાપટા પડ્યા હતા. ત્યારે વરસાદના ઝાપટામાં જે નડિયાદ શહેરના મુખ્ય માર્ગો, જેમાં ઉત્તરસંડા નડિયાદ રોડ, નડિયાદ શહેરની મુખ્ય નહેર પાસે, કોલેજ રોડ, વાણિયાવાડ સર્કલ પાસે, મહાગુજરાત હોસ્પિટલ પાસે તેમજ નાના કુંભનાથ રોડ વગેરે જે નડિયાદ શહેરના મુખ્ય માર્ગો પર મુખ્ય રસ્તાઓ ધોવાઈ ગયા છે, તેવા જ મુખ્ય રસ્તાઓ સામાન્ય વરસાદમાં ધોવાઈ ગયેલા નજરે પડ્યા હતા અને તંત્રની પોલ બહાર આવી છે. ત્યારે નડિયાદ શહેર કોંગ્રેસ પ્રમુખ હાર્દિક ભટ્ટે આક્ષેપો સાથે જણાવ્યું હતું કે આ નડિયાદ શહેરના મુખ્ય માર્ગો હજુ બન્યા 2 મહિના પણ થયા નથી અને મુખ્ય માર્ગો ધોવાઈ જતા તંત્રની પોલ અને ભ્રષ્ટાચાર સ્પષ્ટપણે દેખાઈ આવે છે.
આ બાબતે હવે અમારે કશું કહેવાનું આવતું જ નથી. જાહેર નડિયાદની જનતા જાણી ગઈ છે કે રોડ બાબતોમાં સખત ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. દિશાવિહીન નડિયાદ નગરપાલિકા અને તેમજ સૂચના અને માર્ગદર્શન આપતા તેમના સિનિયર નેતાઓ દ્વારા આટલો બધો રોડમાં ભ્રષ્ટાચાર કરવામાં આવે છે, પણ કંઈ પ્રકારનું ધ્યાન આપવામાં આવતું નથી. સ્ટેશન રોડ ગણો કે વોર્ડ નંબર 5-6ના રસ્તા ગણો કે સ્ટેશન પાછળના રસ્તા ગણો, સંતરામેશ્વર મહાદેવવાળો રોડ ગણો કે કિશન સમોસાનો ખાંચાવાળો રોડ ગણો, અરે એ બધું તો ઠીક, હજુ તો જે રોડ કિડની હોસ્પિટલથી સ્મશાન સુધી જે રોડ 2 મહિના હજુ પૂરા નથી થયા એ પણ રોડ આરસીસી રોડ તૂટી ગયો. તો કેટલો બધો ભ્રષ્ટાચાર ચાલે છે આ રોડોમાં. અને મેં અગાઉ પણ આટલી બધી રોડ બાબતે અરજી કરી કે ભાઈ રોડ તૂટ્યો છે એને સરખો કરો. હમણાં 18 કરોડના રસ્તા આરએનબી દ્વારા બનાયા, એમાં પણ ભ્રષ્ટાચાર. કયા અધિકારી ભ્રષ્ટાચાર નથી કરતા? અને મૂળ તકલીફ એવી છે કે ભાજપ અત્યારે જે સદસ્યતા અભિયાન કરીને ગામની ચારે ચોકડીઓ કબજે કરીને બેઠું છે, એના કરતા એ લોકોએ અત્યારે રોડ રસ્તા, ગંદકીના પ્રશ્નો છે, કાંસ સાફ કરાવવાના પ્રશ્નો છે, આ બધા ઉપર વિશિષ્ટ ધ્યાન આપવું પડે જોઈએ. આ નડિયાદ નગરના લોકોનું કશું હિત વિચારતા નથી, પણ એમનું કઈ રીતે ઉપર સારું દેખાય પ્રદેશમાં, ફક્ત ને ફક્ત એટલો જ એમનો આશય છે. બાકી આ નડિયાદના રોડ અને રસ્તાઓમાં સખત ભ્રષ્ટાચાર કરવામાં આવે છે.